જો મસ્ત રોટલા બને છે. આ કેવું તવીમાં નાખી દીધો રોટલો. હમ જો મોર્નિંગ, સવાર થઈ ગઈ છે. મેં સવારે હું બ્લોગ બનાવું છું, મારો ગુજરાતીમાં હું બ્લોગ બનાવું છું. આવો ચલો, અને કેટલું મસ્ત મજા આવી જશે અમારા બ્લોગમાં તમને જોવાની. આવો. એને ઝાડુ ઊંચું નેચું કરતી હતી. શું સીધી રીતે કચરા બચરા વાળી નાખો નાટક કર્યા વગર. આ જો, આ જો, આવું તો કઈ હોતું હશે? જો ગાઈસ, શું કરીએ છે આ.
આગળ હેડો.
આખા ઘરમાંથી વારીને આટલું જ કચરું આવ્યું. બોલ, તું ઘરમાં વાર્યું કે શું કર્યું એમ કેતો મને.
મસ્ત આવે.
તોય મસ્ત વારીને આ કચરું આવેલું કહેવાય.
કોન્ટેન્ટ બનાવો એટલે મારા ઉપર બનાવવાનો.
હવે તારા પર જ કન્ટેન્ટ બનાવવાનો હોય. આ જો તો કચરું વાર્યું હોય, કચરું આવ્યું જ નહીં ને. આ જો કચરું, જો આ બધું શું, જો આ વા છે, વાની અંદર કોઈ નથી, ગાડી પડી રહી છે.
ચો દેખાજો.
બહારનો નજારો કેટલો મસ્ત છે. બપોરનું જમવાનું થઈ રહ્યું છે, કુબી, દાળ ભાત, શાક.
અગિયાર વાગે, ચાર વાગે આવી જવાનું.
હા, અગિયાર વાગી ગયા. કેટલા વાગ્યા છે? છે
હોભળો ને એવું કે ટ્યુશનથી ચાર વાગે આવી જશે આજ તો વહેલા.
તો ચાર વાગે આપણે જઈશું મહેસાણા. પછી શું કરીશું મહેસાણા?
કરીશું.
ઓકે ઓકે, વાંધો નહીં, મહેસાણા જઈશું. ચલો, બધું લઈ આવવાનું છે.
એમાં ચડ્ડાનું ચોગ્યા બધું લઈ
આ જો અત્યારે ચા, અરે અત્યારે ચા પીવા બેહીએ. આમ જુઓ બધું, જો કપડાં બપડા ધોવાઈ ગયા છે અને પસાનો નજારો જેટલો મસ્ત છે, કેટલો મસ્ત નજારો. જો મારે મસ્ત મજાનું શાક બની રહેલું છે, કુબીનું શાક, દાળ અને ભાત. કેટલા મસ્ત કુબીનું શાક, દાળ ભાત. જો રસોઈ, અમારા ઘરની રસોઈ કેટલી મસ્ત અને અમારા મિસિસ બનાવી રહ્યા છે, એટલું મસ્ત છે. જો એકવાર સ્પેશિયલ આખો વિડીયો આપણા રસોઈનો બનાવીશું હર્ષિદા, એકદમ સ્પેશિયલ રસોઈનો એકદમ. જો આ જો આ બધું આ બધું જો આ આ બધું જો હું લઈને બેહીએ, આ બધા કારનામો બધા. હા ને, બપોરનું ખાવાનું તૈયાર થાય છે. અને સામને નજારો જુઓ કેટલો મસ્ત નજારો છે. આમે મંદિર છે, કેટલો મસ્ત નજારો છે. આમે બી મંદિર છે. અને આ કપડાં વપડા ધોઈને સુકાવા મૂકી દીધા છે. બગાડી દાળ તું એ? હે, આ બંધ કરવાનો, બંધ કર. વઘાર કરવાનો બાકી હજી, આની અંદર નાખવાનો વઘાર હજી તો.
શું કર્યું? ગીતા વાંચી એમ? મમ્મી રોજ ગીતા વાંચે અમારે, રોજ મમ્મી ગીતા વાંચે અમારે. ગીતા, હોમ શાંતિ બધું કરવાનું, મોરલી વાંચવાની.
મુરલી વાંચવું છે.
નહીં, બહારનો નજારો તો જુઓ. ગુજરાતીમાં રોટલો બનાવે છે મારી મમ્મી, એટલો મસ્ત રોટલો બને છે જો. હા, ફર્સ્ટ ક્લાસ, કેટલો ટોપ રોટલો. રોટલો બનાવવાની રીત જુઓ તમે કેવી રીતે રોટલો બનાવાય.
પેલી ભેગી છે બીજી કોથળી.
હમ. આ રીતે લોટ નાખી દેવાનો બાજરાનો, બાજરીનો. જો મસ્ત રોટલા બને છે. આ કેવું તવીમાં નાખી દીધો રોટલો. હમ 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 જો, હમ નહીં થયો કડક? મસ્ત રોટલો થયો, બાળી ના જાય. હે, ટોપ થઈ ગયા. હા હા, મસ્ત રોટલા. હમ જુઓ જુઓ, હમ તો મસ્ત રોટલા આજે ઘરે બની રહ્યા છે મારા ઘરમાં અને મારી મમ્મી બનાવે છે. જો,
સંડાસમાં મૂકી દે, જીવાત મરી જાય.
હમ ગાઈઝ, ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલના.